11 ઓગસ્ટ 1979ના રોજ મચ્છુ 2 ડેમનો એક સાઈડનો માટીનો પાળો તૂટવાના કારણે ડેમમાં ભરેલું પાણી જાણે મોત બનીને નદીમાં છૂટ્યું હોય તેમ મોરબી શહેર તરફ ધસી આવ્યું હતું. 15થી 20 ફૂટ ઊંચા ઉછળતા પાણીના મોજાએ સમગ્ર મોરબી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોને પોતાની ઝપટમાં લઈ લીધું હતું અને ગણતરીની કલાકોમાં હરતા ફરતા મોરબી શહેરના સ્મશાનમાં ફેરવી નાખ્યું હતું. સરકારી આંકડા મુજબ 2000થી વધુ લોકોના અને અસંખ્ય અબોલ પશુ જીવને મોતના મુખમાં ધકેલનાર જળ હોનારતને આજે 46મી વર્ષી છે અને તેને લઈને જ મોરબી મહાનગરપાલિકા કચેરી ખાતેથી મણિમંદિર ખાતે મૌન રેલી યોજાઈ હતી, જ્યાં મોરબી શહેરના વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ, મનપાના કર્મીઓ અને શહેરીજનોએ મૃતકને પુષ્પાંજલિ અર્પણ કરી તેમની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી.
મચ્છુ જળ હોનારતે જે અહીંયા પ્રલય વેરો એ આજની તારીખે પણ મોરબીવાસીઓ ક્યારેય ભૂલશે નહીં.
ત્યારે આ સંદર્ભે વહીવટી તંત્ર શું કહી રહ્યું છે, આવો સાંભળીએ.
અનેક પરિવારોમાં હરતી ફરતી જિંદગીઓ ઉપર પાણીના એ તાંડવે એક મોતની ઠપાટ મારી અને કાયમ માટે સુવડાવી દીધા. પરિસ્થિતિ એવી હતી કે માણસ પોતાનાને બચાવે, પોતાનો સામાન બચાવે, શું બચાવે, ભાગો ભાગો, જે હાથમાં લઈ આવ્યું એ લઈને ભાગ્યા. અને એ દરમિયાન સવાર પડતાની સાથે શહેરની અંદર નીકળો તો તમે બબે અઢી અઢી ફૂટ ગારા કીચડનું સામ્રાજ્ય, હાલી ન શકો. બે ડગલા હાલો પશુનો મૃતદેહ મળે, બે ડગલા હાલો માણસનો મૃતદેહ મળે. સાહેબ, ચારે કોર માનવ અને પશુઓની લાશોના ઢગલા હતા. અને એક સમયે આ સામૂહિક અગ્નિ સંસ્કાર કરવા માટે લાકડા સ્મશાનમાં ખૂટી પડ્યા હતા અને સ્મશાન પણ ટૂંકું પડ્યું હતું. ત્યારે સામૂહિક રીતે અગ્નિ સંસ્કારમાં પેટ્રોલ છાંટીને અગ્નિ સંસ્કાર જે કરવામાં આવતા હતા એ જોઈ અને ભલભલાના કાળજા કંપી જાય એવા દ્રશ્યો સર્જાયા હતા. મોરબી ન ભૂતકાળ કે ન ભૂતો ન ભવિષ્ય આવું ક્યારેય જોયું છે ન જોશે. અને મોરબીવાસીઓ આ દુર્ઘટના મચ્છુની ગોજારી જળ હોનારતને ક્યારેય નહીં ભૂલી શકે.
મચ્છુ ડેમ તૂટતા આજે 46 વર્ષ પૂરા થયા. એ સમય ભૂતકાળનો સમય, એક સમય છે એનું કામ કરે છે, ઝડપથી વયો ગયો છે, પણ એ યાદ ભૂલાતી નથી. ઘણા બધા સ્વજનો, નહીઓ, મિત્રો, ઘરમાંથી પરિવારના માણસો ચાલ્યા ગયા છે, એમનું આજે ફરીથી પાછું પુનરાવર્તન તાજું થાય છે. પરમાત્મા એના આત્માને શાંતિ આપે. એ વખતનો સમય બહુ શાંતિનો સુખ સમયનો હતો, એનો પસાર કરતા હતા. પણ અચાનક આ દુઃખ પરિવર્તન આવી ગયું. એમાંથી વળી ઈશ્વરની કૃપાથી ઊભા થયા બધાએ. આજે સારી પરિસ્થિતિમાં બધી છે. ભગવાનની એ કૃપા છે. એમને સૌ જીવાત્માઓ જે ગયા છે એ સૌના આત્માને શાંતિ આપે પરમાત્મા, એ કૃપા છે, પ્રાર્થના.
આ તમે હોનારત થઈ એમાં તમે તમારા સ્વજન કોણે કોણે ગુમાવ્યા છે?
હા, હોનારતમાં મારો પુત્ર 15 વર્ષનો, જે ધોરણ 9માં ભણતો હતો, એ અચાનક બપોરે 2:30 વાગે ઘરે હતો જ, પણ પછી બધા માણસો પુલ ઉપર પાણીનો પ્રવાહ જોવા જતા હતા નદીનો. એ પણ ગયો. મને ગયે, બાપુજી હમણાં આવું છું કે, અને અમને ખબર નહોતી કે આટલું પાણીનું પૂર છે. શનિવારના રજા હતી ને, સૂતા હતા બધા. એ ગયો 2:30 વાગે, 3:30 આ ડેમ તૂટ્યો અને નદીમાં એકદમ પાણી વધી ગયું ખૂબ. એટલે ત્યાંથી બધા એના મિત્રો બધા હતા ને, દોડીને ઘર તરફ આવતા હતા. પહોંચી ન શક્યા ઘર સુધી. રસ્તામાં શેરીના નાકે સુધી આવ્યા, ત્યાં ઘેરાઈ ગયા પાણીથી, છાતી સમાના પાણીથી. એના મધર લેવા ગયા પણ પહોંચી ન શક્યા. મોટા ભાઈ ગયા પછી મારા, એને તરતા આવડતું સારું, એ શેરીના સામી બાજુએ ન પહોંચી શક્યા, એટલે એ સામી બાજુ બીજી બાજુ રહી ગયા, પછી ભેગા ન થઈ શક્યા બેને. અને 4:30 તો લગભગ પાણીના પ્રવાહમાં તણાઈ ગયા હતા. અમે નજર અગાસી ઉપરથી જોયું હતું અને એને સલામી આપી અમે.
તમારું નામ? તમારું નામ?
પ્રભુલાલ માધવજી નગવાડિયા, વીસી હાઈસ્કૂલમાં હું ટેકનિકલ વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે એ વખતે નોકરી કરતો હતો.
Major NCC commerce college Morbi. હોનારતની અંદર આ પ્રસંગે અમે બધાને કાઢવા માટે જે નાના નીચાણવાળા એરિયામાંથી અમે કાઢવા માટે પ્રયત્ન કર્યો અને તે વખતે અમે પણ 2:45 વાગે ફ્લડ આવતા અમે પણ ત્યાંથી નીકળી ગયા અને તણાતા તણાતા હું ઠેઠ ખડપીઠથી તણાતા તણાતા અમે અહીંયા શું ખાટકીવાડ સુધી પહોંચ્યા. ત્યાં એક બિલ્ડિંગ હતું હીરાકુંજ, એની અંદર ખાટકીપરાના માણસોને ઉપર ચડાવ્યા અને એ સમયે ત્યાં ઉપર બેસી ત્યાં એક તો મેં 6:30 સુધી ત્યાં ઉપર એક નળિયાવાળું મકાન હતું એના ઉપર બેઠો રહ્યો અને ત્યાંથી પછી એક ખટારો 72 માણસ ભરેલો એ આખો બંધ પડી ગયો હતો અને ધીમે ધીમે તણાતો તણાતો જતો હતો. એ ખટારાના દોરડા લઈ અને રેયાણી બિલ્ડિંગ સાથે બાંધી અને અહીંયા બધા માણસોને ઉપર છત ઉપર ચડાવ્યા. એટલે આ રીતે ત્યાં આખી રાત ત્યાં એક દવે સાહેબનું મકાન હતું, આ હવે વાઇસ પ્રિન્સિપાલ એલી કોલેજના, એના મકાનમાં આખી રાત રહી અને બીજે દિવસે સવારે 6 વાગે હું મારા ઘરે ગયો. મારા ઘરની પરિસ્થિતિ પણ પાણીની અંદર હતો, મા બાપ હતા એ બાજુમાં અશોકાલયનું બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગમાં બધા ઉપર હતા આખી રાત. અને બીજે દિવસે બધા ઘરે જ ગયા તો ઘરની અંદર કાદવ ને કીચડ ને બધું હતું, એ પાણી વરસાદનું ચાલુ જ હતું બીજે દિવસે. તો એ વરસાદના પાણીથી મકાન ધોવાનું, અંદર અનાજ જે તે હતું એ બધું બહાર કાઢીને ફેંકી દીધું અને ઘરને સાફ કર્યું. 2 દિવસ સુધી આ સતત અમે ઘરમાં રહ્યા અને કાંઈ ખાવાનું હતું નહીં. અને 2 દિવસ કાઢીને ત્રીજે દિવસે મારા ભાઈ રેલવેમાં નોકરી કરતા જામનગર, એ વાંકાનેર થઈને મને તેડવા આવ્યા અને પુલ ઉપર આવ્યા તો પુલ તો તૂટી ગયો હતો. પછી એમાં એક સીડી હતી, એ સીડીએ ચડી અને પુલ ઉપર થઈ અને મારા ઘરે આવ્યા અને અમને બધાને ત્યાંથી રાજકોટ પહોંચાડ્યા.
આ કામગીરી દરમિયાન તમને રાજ્ય સરકાર દ્વારા સન્માનિત કરવામાં આવે છે. કયા કયા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા?
હું એનસીસીમાં હતો, એટલે એનસીસી ડાયરેક્ટર જનરલ દિલ્હી એનો મને એવોર્ડ મળેલ છે, એનું સર્ટિફિકેટ મળેલ છે. અને એ ઉપરાંત મને પુરાણીજી પારિતોષિક પૂજ્ય મોટા તરફથી જે આપે છે દર વર્ષે, આ જેને આવું ફ્લડમાં કામ કર્યું હોય, અગ્નિમાં કોઈને બચાવ્યા હોય, આવા બધા માટે એ દર વર્ષે પ્રાઇઝ આપે છે. એ પુરાણીજી પારિતોષિક દઈ અને મને સંતોષવામાં આવ્યો હતો. અને ત્યાર પછી એલી કોલેજ એટલે યુનિવર્સિટી તરફથી મારું સન્માન કર્યું છે, મ્યુનિસિપાલિટીએ સન્માન કર્યું છે, રોટરી ક્લબે સન્માન કર્યું છે, ઘણા બધાએ મારું સન્માન આ રીતે કરેલ હતું.
79માં જ્યારે હોનારત આવ્યું, લગભગ મારી 18 વર્ષની ઉંમર હતી અને અમે સંઘના સ્વયંસેવક તરીકે કામ કર્યું હતું. હમણાં જ જેમ બાપુએ કીધું એ પણ બીજેથી પહોંચી ગયા હતા. આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ પણ સ્વયંસેવક હતા અને બાબુભાઈ જસુભાઈ મુખ્યમંત્રી હતા. અને આ જે હોનારત આવ્યું ત્યારે લગભગ અહીંયા 15 ફૂટ પાણી હતું. એ રીતે 8 ફૂટ, 10 ફૂટ, 15 ફૂટ અને લગભગ પશુ પક્ષી અને લગભગ 4500 આપણા ભાઈઓ બહેનો જે મૃત્યુ પામ્યા હતા. અને ત્યારે એમ હતું કે મોરબી ઊભું નહીં થાય અને સરકાર અને સંસ્થાએ જે કામ કર્યું 3 મહિનામાં જે બધું કામ કરી અને ખૂબ જ સંસ્થાએ અને સહકારે સહકાર આપ્યો, એક ધારાસભ્ય એમનો પણ આભાર માનું. બીજી જે વાત છે, મોરબીને દર 21 વરે કંઈક વિઘ્ન આવે, તે પછી ભૂકંપ આવ્યો, ભૂકંપ પછી આ બ્રિજની ઘટના થઈ અને આ મોરબી કાયમ માટે જે ઘટનાને સામનો કરે એ પણ મોટી વાત છે. અને જ્યારે આ મોરબીની પ્રજા એવી કે જ્યારે બાપભાઈ જસુભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે અહીંયા ખૂબ સારી રીતે કામ કર્યું હતું અને અહીંયાથી જ પણ આપણે એને લડાવી અને જીતાડ્યા હતા. આ મોરબીની પ્રજાનું ખમીર છે અને ખૂબ જ જ્યારે તકલીફ પડી ત્યારે અમે બધા સ્વયંસેવક હતા નાના નાના, ત્યારે એમ હતું કે આ મોરબી ઊભું નહીં થાય, તો 5 જ મહિનામાં સાફ થઈ અને મોરબી ધંધામાં ચાલુ. ત્યારે નળિયાના ઉદ્યોગ હતા, ટાઇલ્સ જાતે બનાવતા સિમેન્ટની ટાઇલ્સ, બે જ ઉદ્યોગ હતા. અત્યારે મોરબી છેલ્લા 45 વર્ષમાં ઘણી બધી આઇટમો બને, એટલે મોરબી એક પાણીવાળું મોરબી છે અને જે કષ્ટી પડે એને ભોગવવાની પણ તકલીફ પડે અને જોશાથી પણ કામ કરે એવું આ મોરબી છે.
11 ઓગસ્ટ 1979ના દિવસે એ કાળો દિવસ મોરબીના ઇતિહાસ માટે બહુ દુઃખદાયક હતો અને જે ડેમ તૂટ્યો એના કારણે હજારો લોકોએ પોતાના જીવ, જાન, માલનું આપણે જે નુકસાન થયું, તો એના માટે સમગ્ર મોરબી શહેર અને જિલ્લાના લોકો ખૂબ દુઃખ અનુભવે છે અને એના માટે વહીવટીતંત્રએ આજે એક મૌન રેલી જે દર વર્ષે યોજાય છે તેમાં સૌ શહેરના નાગરિકો, શહેરના તમામ પક્ષના આપણા નેતાઓ અને અધિકારી મિત્રો, પત્રકાર મિત્રો સાથે આજે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે મોરબીને આજે દુઃખ આપ્યું 46 વર્ષ પહેલાં, એવું દુઃખ આપણા દેશમાં કે દુનિયાના કોઈ પણ શહેરને આવું દુઃખ ના મળે અને સૌ દિવંગતોના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શ્રદ્ધાંજલિ સાથે આપણે એવું કહીએ કે એમને પરમાત્મા એમના જીવને શાંતિ આપે અને સદગતિ પામે એવી જ આપણા ભગવાનને અભ્યર્થના.